પાંચ દિવસીય સ્વસ્તિક મસ્તીવાલા સમર કેમ્પનો થયો શુભારંભ. પાલનપુરની વિવિધ શાળાના 1011 જેટલા બાળકો થયા છે સહભાગી. બાળકોમાં રહેલ સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવાના ભાગરૂપે શ્રી સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ પાલનપુર સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ દ્વારા મસ્તીવાલા સમર કેમ્પનું ભવ્ય આયોજન કરાયું. 5 દિવસીય સમર કેમ્પનો આજરોજ પાલનપુરના પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ કચોરિયાના વરદ હસ્તે ભવ્ય શુભારંભ કરાયો. આ પ્રસંગે જાણીતા શિક્ષણવિદ તેજસભાઈ શાહ, યુક્લિડના ફાઉન્ડર હરીશભાઈ અય્યર, સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ અમદાવાદના ઉપપ્રમુખ ગોવિંદભાઈ તોસણિયા સહિત સંસ્થાના તમામ ટ્રસ્ટીઓ, તમામ વિભાગના આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા અને આજથી 5 દિવસ સુધી યોજાનાર સમર કેમ્પમાં પાલનપુરની વિવિધ શાળાઓના 1011 જેટલા બાળકો સહભાગી થયા હતા અને સમર કેમ્પમાં ડાન્સ, મ્યુઝિક સહિત વિવિધ પ્રકારના ગેમ ઝોનમાં બાળકો ખૂબ હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તમામ વિભાગના આચાર્ય અને સ્ટાફના સહયોગથી કરવામાં આવ્યું.